બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. બોડેલી તાલુકાના કઠમાંડવા ગામે ગઈકાલે સમી સાંજે અચાનક જ એક ઘરમાં આગ લાગી હતી. કંચનભાઈ હીરાભાઈ બારિયાના ઘરમાં આગ લાગી હતી. આગ લાગવાની સાથે જ ગ્રામજનો દ્વારા બેડા, ડોલ સહિતના જે પણ હાથ લાગ્યા તે સાધનો વડે આગ ઓલવવાના પણ પ્રયાસ કરવામાં આવ્યા હતા. આગ લાગતા જે ઘાસચારો હતો એ તમામ લગભગ સળગીને ભસ્મ થઈ ગયો હતો. એક ટ્રેક્ટર જેટલું ઘાસચારો છે તે ફાયર ફાઇટર છોટાઉદેપુરની ટીમ એમણે બચાવી લીધો હતો. આગ બુઝાવવાની કામગીરી માટે તમે જોઈ શકો છો બે બંબા ઉભેલા છે, તસવીરમાં દ્રશ્યમાન થાય છે. બોડેલી બજાર સમિતિનો પણ અગ્નિશમન દળ ત્યાં પહોંચી ગયું હતું. છોટાઉદેપુરનું પણ અગ્નિશમન દળ નગરપાલિકાનું તાત્કાલિક સ્થળ પર પહોંચી આગ ઓલવવાના પ્રયાસ કર્યા હતા. રાતના અંધારામાં પણ વીજળી ન હોવા છતાં પણ જે ફ્લડ લાઇટ છે તેના આધારે પણ તેઓએ આગ બુઝાવવાની ઘનિષ્ઠ કામગીરી કરી હતી. આ જે ઘર છે કંચનભાઈ હીરાભાઈ બારિયાનું, તેમાં આગ લાગી હતી ને એની સાથે સંકળાયેલા બીજા બે નટવરભાઈ હીરાભાઈ બારિયા અને પર્વતભાઈ સનાભાઈ બારિયા, એમના એ ઘરો પણ પ્રભાવિત થયા હતા આગ દુર્ઘટનાથી. જે કુલ લગભગ ત્રણ ટ્રેક્ટર જેટલું ઘાસ કંચનભાઈના ઘરમાં પડેલું હતું એમ ફાયર ફાઇટરની ટીમ જેઓ સર્વે કરવા ત્યાં બોલાવવા માટે ગયા હતા તેઓએ જણાવ્યું હતું કે કંચનભાઈ હીરાભાઈ બારિયાના ઘરમાં ત્રણ ટ્રેક્ટર જેટલું ઘાસ હતું, ઘાસચારો, તેમાંથી એક ટ્રેક્ટર જેટલું તો બચાવી પણ લેવામાં આવ્યું છે. દોઢ ટ્રેક્ટર જેટલું ઘાસ તો લગભગ ત્યાં સળગીને બળી ગયું. કાટમાળ, લાકડા સહિતની ચીજ વસ્તુઓ મકાનમાં સળગીને ભસ્મ થઈ ગઈ હતી. મકાન પણ નુકસાન પામ્યું હતું અને તેમાં ઘર વખરી ચીજ વસ્તુઓ પણ સ્વાભાવિક છે, આગ લાગે એટલે એ પણ ચંપાઈ જાય અને સળગી જાય, એ જ પ્રકારની ઘટના આ મકાનમાં પણ આગ લાગી ત્યારે બન્યું હતું. આગ લાગતા જે ગામના સરપંચ છે મોનિકાબેન રાજુકુમાર રાઠવા, તેઓએ છોટાઉદેપુર અગ્નિશમનને અને કોલ કરીને વર્દી આપી હતી, જાણ કરી હતી આ પ્રકારની ઘટના બની છે કઠમાંડવામાં. કઠમાંડવાની આ ઘટનાને પગલે ગ્રામજનો પણ ત્યાં એકત્રિત થઈ ગયા હતા. આપણે જોઈ શકીએ છીએ લાઈવ બંબા છે, ત્રણ લાઈવ બંબા હતા. એમાં છોટાઉદેપુર અગ્નિશમનના બે ફાયર ફાઇટર, એક મોટો ફાયર ફાઇટર અને એક મિની, અને બોડેલીનું અગ્નિશમન દળ, એમ કુલ ત્રણ ફાયર ફાઇટર કઠમાંડવા ખાતે જે આગ લાગી હતી તે ઘટના સ્થળ પર દોડી ગયા હતા. આગ બુઝાવવાની ઘનિષ્ઠ કામગીરી કરવામાં આવી હતી. ત્યારે પણ આ બોડેલી સહિત વિસ્તારની અંદર આગ દુર્ઘટનાની ઘટનાઓ આ સમય દરમિયાનમાં એકદમ વધવા માંડી છે. આ બનાવ ગઈકાલે સમી સાંજે છ વાગે બન્યો હતો અને આગ લાગતાની સાથે જ જે અગ્નિશમન દળ છે તેઓ કામગીરી કરી હતી અને આ જે દ્રશ્યમાન થાય છે તસવીરમાં, ત્યાં રાતના સમયમાં આગ ઓલવવાના પ્રયાસ કરવામાં આવ્યા હતા. ફ્લડ ફ્લડ લાઇટના અજવાળે તે પણ આપણે દ્રષ્ટિગોચર થાય છે.